નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું કલ્પેશભાઈ કોલડિયા તમામ વિદ્યાર્થી મિત્રોનું ફરી એક વખત નવા જ વિડીયો સાથે સહૃદય હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ગયા વિડીયોની અંદર આપણે ધોરણ 10ની અંદર પહેલું ચેપ્ટર જે આવે છે વાસ્તવિક સંખ્યાઓ, બરાબર? સ્ટાન્ડર્ડ માટે 4 ગુણ, બેઝિક માટે 2 ગુણ. ફરીથી હું યાદ કરી દઉં કારણ કે એ ગુણ મહત્વના છે, બરાબર? તો ફરીથી આપણે જ્યારે આ વિડીયોની અંદર મળ્યા છીએ તો ગયા વિડીયોમાં આપણે જે ચર્ચા કરી ત્યારે હું છેલ્લે એટલું કહીને ગયો હતો, એટલું બોલ્યો હતો કે ખાસ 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 નેક્સ્ટ વિડીયોની આપણે જ્યારે નેક્સ્ટ વિડીયોમાં આપણે ભેગા થઈએ ત્યારે તમારી પાસે કઈ વસ્તુ એકદમ ક્લિયર હોવી જોઈએ? તો કે મારી પાસે અવિભાજ્ય સંખ્યાઓ ક્લિયર હોવી જોઈએ, જેથી કરીને લસા અને ગુસ્સા આપણે સરળતાથી ગણી શકીએ. ક્લિયર મિત્રો? તો જે વિદ્યાર્થી મિત્રો નવા છે તે Ved Digital Education નામની ચેનલને લાઇક કરશે, શેર કરશે અને સબસ્ક્રાઇબ કરશે, જેથી કરીને શેર કરવાથી તમે તમારા સગા સંબંધીઓ, મિત્રો, શાળાના મિત્રો, બરાબર, એની અંદર તમે સરળતાથી એપ્લિકેશન શેર કરો, જેથી કરીને તે પણ આ આપણા વિડીયો છે તે જોઈ શકે અને માહિતી લઈ શકે. તમામ દાખલાઓનું સોલ્યુશન હવે આપણે આ વિડીયોની અંદર શરૂ કરીએ. શરૂ કરીએ એ પહેલાં ખાસ એક વાત મિત્રો યાદ રાખજો કે જ્યારે આપણે સ્વાધ્યાય 1.1 શરૂ કરવા જઈ રહ્યા છીએ તો એની પહેલાં હું તમને એક વાત કહેવા માગું છું, તે ખાસ ધ્યાન રાખજો કે સૌપ્રથમ ગૂગલ પ્લે સ્ટોરની અંદર જઈ અને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. મિત્રો, ઓપન કરો, મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરશો, જેથી કરીને 4 આંકડાનો ઓટીપી નંબર આવશે. એ ઓટીપી નંબર નાખી દેશો એટલે આ પ્રકારનું પેજ ખુલશે, જેની અંદરથી તમે પેડ કોર્સની અંદર જઈ ધોરણ 3થી 12ના વિડીયોની અંદર જઈ અને તમારા ધોરણ પ્રમાણે ધોરણ 10ની અંદર ગણિત છે, વિજ્ઞાન છે, બધા વિષયોના જેમને છે સોલ્યુશન, ચેપ્ટર સાથેના સોલ્યુશન તમને જોવા મળશે. અને ખાસ કે એક્ઝામ પેપરની અંદર જશો એટલે જેમ જેમ એક્ઝામ આવતી હોય એ રીતના તમને એની અંદર પેપર પણ જોવા મળશે. એકમ કસોટી છે, XYZ, બરોબર, દ્વિતીય કે પ્રથમ કે જે હોય તે. ત્યારબાદ તમે જે ધોરણમાં જાઓ છો એ ધોરણની અંદર તમે જે વિષય પસંદ કરો છો એ પ્રમાણે તમને અહીંયા ચેપ્ટર જોવા મળશે. રેડી? ક્લિયર? તો નવા હોય ફટાફટ સબસ્ક્રાઇબ કરશે, શેર કરશે અને લાઇક કરશે. ત્યારે આપણે શરૂ કરીએ ચેપ્ટર નંબર 1, વાસ્તવિક સંખ્યાઓ, સ્વાધ્યાય 1.1. એની અંદર પહેલો પ્રશ્ન શું આપણને કહેવા માંગે છે કે નીચેની જે આપણે દરેક સંખ્યા આપેલી છે તેના માત્ર અવિભાજ્ય અવયવ પાડવાના છે, કીધું તું મેં, અને એને ગુણાકાર સ્વરૂપે તમારે દર્શાવવાના થશે. રેડી? શરૂ કરીએ. ચાલો જોઈએ. પહેલી સંખ્યા આપણને આપેલી છે 140, બરોબર? આપણે 140થી આપણે શરૂઆત કરી દઈએ. ચાલો જોઈએ. પ્રથમ સંખ્યા આપણી જે છે 140, એને આપણે શું કરવાનું છે? તો કે એને આપણે અવિભાજ્ય અવયવો પાડવાના છે. રેડી? તો અવિભાજ્ય સંખ્યાઓની શરૂઆત ક્યાંથી થાય છે? તો કે મિત્રો 2 થી શરૂ થાય છે, બરોબર? તો આપણે 140 લખીએ પહેલા કે ભાઈ 140 બહુ સરળ છે હો, અવયવ પાડતા આવડે, લસા ગુસા આવડી ગયા સમજી લેજો, બરોબર? જો તો 140 છે એના આપણે અવયવ પાડવાના છે, એટલે એક અવિભાજ્ય અવયવ રહેવો જોઈએ એમાં, બરોબર? ખ્યાલ આવે છે? રેડી?
તો પહેલાં તો નક્કી કરો કે 140 છે એ એકી સંખ્યા કે બેકી સંખ્યા? તો કે સાહેબ બેકી સંખ્યા. બેકી સંખ્યા કેમ ખબર પડશે? જેની એકમનો અંક 0, 2, 4, 6 કે 8 હોય એ બધી બેકી સંખ્યા છે. તો બધા પ્રકારની બેકી સંખ્યા 2 વડે નિશેષ ભાગી શકાય. તો હું જો આને 2 વડે ભાગીશ તો મને ભાગફળ શું મળશે મિત્રો? તો કે 70 છે. સરળ. હવે કોણ આવ્યું? તો કે 70 આવ્યા. ચાલો 70 પણ જો બેકી સંખ્યા છે, હું એને 2 વડે ભાગીશ તો મને ભાગફળ મળશે 35. 35 દો 70. ક્લિયર? 35 છે એ બેકી સંખ્યા નથી, પણ એનો એકમનો અંક તમને કંઈક સૂચવે છે. જો શું છે? 5. તો એનો મતલબ કે 5 વડે ચાલવાની છે, બરોબર? તો 5 વડે એનું ભાગફળ શું આવશે? તો કે 5 સત્તા 35 એટલે 7 આવ્યા. અને 7 શું છે? તો કે 7 અવિભાજ્ય છે ને, એટલે જ કહું છું અવિભાજ્ય યાદ હોવી જોઈએ કે ક્યાં આપણે ઊભું રહી જવું. ઘણી વખત એવી બે આંકડાની કોઈ સંખ્યા આવશે, આપણને નથી ખબર કે અવિભાજ્ય છે, આપણે એના ભાગ પાડશું, સમય બગાડશું, ટાઈમ જતો રહેશે, પેપર પૂરું થશે નહીં. સીધી વાત, બરોબર? તો જુઓ, તો આની અંદર આપણને કેટલા કેટલા અવિભાજ્ય અંકો દેખાય છે? તો કે સાહેબ અહીંયા 2 છે, અહીંયા 2 છે, રાઉન્ડ કરી દેવાના, અહીંયા 5 છે અને અહીંયા 7 છે. ટોટલ મને 4 અવિભાજ્ય અંક દેખાણા. તો આને આપણે શું લખવાના છે? ગુણાકાર સ્વરૂપે લખવાના. એટલે આપણી સંખ્યા લખવાની કઈ? 140 is equal to, બગડો કેટલી વાર દેખાય? 2. તો કે 2 છે 2 વખત દેખાય, તો ઘાત સ્વરૂપે લખી નાખવાના, બરોબર? ઘાત સ્વરૂપે જ હંમેશા લખવાના. ગુણ્યા 5 તો કે 1 વાર, ગુણ્યા 7 તો કે એ પણ 1 વાર. પૂરું થઈ ગયું. જો આવી ગયા 2 માર્ક્સ સરળતાથી. ત્યાર પછી આપણે બીજી સંખ્યા લઈએ. આપણી પહેલી સંખ્યા હતી, આપણે બીજી સંખ્યા પણ એવી જ કંઈક છે, નાની એવી છે. જો 3 જ અંકની છે, 156. મસ્ત મજાની નાની એવી સંખ્યા. કઈ રીતે કરીશું? બેકી સંખ્યા તો કે યસ. ચાલો 2 વડે ભાગીએ તો કે ભાઈ 2 સત્તા 14, વધી પીડી વધી વિધિ 1, ઉપરથી ઉતાર્યા 6 એટલે 16 થયા, 2 અઠ્ઠા 16, 78 મળ્યા. ઓકે, રાઉન્ડ કરતા જઈએ. તો આમાં તમને અવિભાજ્ય કોણ છે? તો કે સાહેબ 2. કરી દો રાઉન્ડ એટલે ભૂલાય નહીં. પછી 78 સંખ્યા છે, 78 એ પણ બેકી સંખ્યા છે. જુઓ, જોયું? 2 વડે ચાલશે જ. કરી દો રાઉન્ડ અહીંયા. 2 વડે ચાલવાથી ભાગફળ શું મળવાનું છે ભાઈ? 78 ને 2 વડે ભાગી નાખો ને, મારી સામું શું જોવો છો ભાઈ? સરળ જ પ્રશ્ન છે. જુઓ, 2 તેરી 6, શેષ વિધિ 1, 8 ઉતાર્યા 18 થયા, 2 નવા 18, શું આવ્યું? 39. બરોબર? હવે 39નો તમે એકમનો અંક જોવા જાશો તો તમને આઈડિયા આવશે કે એકમનો અંક છે એ 9 છે, જેને કરી તે આપણે એને 2 વડે ભાગી શકીએ નહીં. તો 2 પછી કોણ આવે અવિભાજ્યમાં? તો કે સાહેબ 3 આવે. 3 વડે ચલાવવું હોય તો કાંઈ એનું કાંઈ શોર્ટકટ ખરી? હા, આપણી પાસે છે. તમને ખબર જ છે, ભૂલી ગયા છો, તમને ખ્યાલ જ છે શોર્ટકટ, પણ તમે શું છે ભૂલી ગયા છો. બીજું કાંઈ નથી, મારે ખાલી તમને યાદ કરાવવાની છે કે ભાઈ 3 વડે નિશેષ ભાગી શકાતું હોય તો એનો કાંઈ શોર્ટકટ રસ્તો ખરો? હા, કઈ સંખ્યા છે? તો કે 39. સરવાળો કરો છે 3 અને 9નો, સંખ્યાનો સરવાળો કરો, કેટલા આવ્યા? તો કે સાહેબ 9, 10, 11 ને 12. 12 આવ્યા. 12 3ના ઘડિયામાં અથવા 3 વડે નિશેષ ભાગી શકાય તો કે હા, 12ને 3 વડે નિશેષ ભાગી શકાય. તો 39ને પણ 3 વડે નિશેષ ભાગી શકાય. બરોબર? આ થઈ તમારા 3ની ચાવી. તો અહીંયા 3 આવશે, રાઉન્ડ કરી દે કારણ કે અવિભાજ્ય છે. તો 3 વડે ભાગાકાર કરવો એટલે 3 એકુ 3 અને 3 તેરી 9, એટલે શું મળ્યું આપણને? 13. હવે 13 કેવી સંખ્યા છે યાદ હોવું જોઈએ ને 1 થી 100 સુધીમાં, તો આઈડિયા આવશે ને. તો કે 13 સાહેબ અવિભાજ્ય છે, તો કરો રાઉન્ડ, દાખલો થઈ ગયો પૂરો. અહીંયા અવયવ પડી ગયા. હવે લખવાના છે, તો આપણે લખીએ કે ભાઈ 156 બરાબર 2 કેટલી વખત આવે? 2 વખત. તો 2ની 2 ઘાત કરીશ, 3 એક વખત અને 13 પણ કેટલી વખત? તો કે એક વખત. તો આ પડી ગયા અને અવિભાજ્ય અવયવો અને દર્શાવી દીધા કેવા સ્વરૂપે? તો કે ગુણાકાર સ્વરૂપે. ક્લિયર? 3 નંબરનો દાખલો જોઈએ. ત્રીજા નંબરનો જે સંખ્યા આપેલી છે આપણને 3825. શું આપ્યું છે? 3825. તો પહેલું આપણું શું જવું જોઈએ? ધ્યાન ક્યાં જવું જોઈએ? એક એક બેકી? તો કે એકી. 2 વડે હાલશે નહીં. 2 પછી કોણ આવે? 3. 3ની ચાવી હમણાં જ કીધી. શું કરવાનો? સંખ્યાનો સરવાળો. 5 ને 2 7, 7 ને 8 15, 15 ને 3 બોલો બોલો 18. 15 ને 3 કેટલા થાય? 18. તો 18 3ના ઘડિયામાં અથવા 3 વડે ભાગી શકાય છે? તો કે હા. તો આ સંખ્યાને પણ તમે 3 વડે સરળતાથી નિશેષ ભાગી શકાય. હવે ભાગાકાર કરવો પડે મિત્રો આપણે, બરાબર? મૌખિક તો આપણે નહીં થઈ શકે, થતું હોય તો બેસ્ટ, તમારે થતું હોય મૌખિક તો બેસ્ટ, ન થતું હોય તો આપણે રફકામ છે જ, બરોબર? તો રફકામ આપણે જતા રહીએ, આપણે રફકામ જ કરીએ એટલે આપણને ખબર પડે કે ભાગાકાર કઈ રીતના કરવો હોય, ફટાફટ કઈ રીતે કરવો હોય, બરોબર? ચાલો 3 વડે ભાગીએ એટલે કે 3 એકુ 3, 0 ઉપરથી ઉતાર્યા 8, 3 2 6, 8માંથી 6 જાય એટલે કેટલા વધશે મિત્રો? તો કે 2, ઉપરથી ઉતાર્યા 2, 22 થયા. 3 સત્તા 21, 2માંથી 1 કાઢી નાખો એટલે 1, ઉપરથી ઉતાર્યા 15, 3 પંચા 15, 15માંથી 15 જાય એટલે શું થઈ ગયા? શેષ 0 થઈ ગઈ. શું આવ્યું ભાગફળ? તો કે 1275. આ તમારું ભાગફળ આવ્યું. ક્લિયર આટલું? બરાબર? હવે 1275 ને ભાગવાના છે, તો હવે આપણે શરૂઆત તો 2 થી કરતા હતા, નહોતી થતી, એટલે 3 થી કરી, તો ફરીથી 1275 ને 2 ચેક કરવો એટલે એ મૂર્ખ કહેવાય એને. ખ્યાલ આવ્યો? આપણે આગળ 2 ચેક કરી ચૂક્યા છીએ એટલે કરવાની જરૂર નથી, ન કર્યું હોય તો કરવું પડે. તો 1275 પાછો અંકોનો સરવાળો કરો ભાઈ. 5, 5 ને 7 12, 12 ને 2 14, 14 ને 1 15, 15 3ના ઘડિયામાં યસ, 3 પંચા 15 થવાના ને. તો આ સંખ્યાને આપણે 3 વડે સરળતાથી ભાગી શકીએ છીએ. તો ફરીથી ભાગાકાર કરવાનો અને ભાગફળ મેળવવાનું છે મિત્રો, બરાબર? બહુ સરળ સવાલ છે. ચાલો આપણે 1275ને આપણે ભાગાકાર કરીએ અને ભાગફળ મેળવીએ. રેડી? ચાલો જોઈએ.
12 75 ભાંગા 3. ચાલો 3 ચોક 12, ઉપરથી ઉતારો 7, 12માંથી 12 ગયા 0, 7 ઉતાર્યા 3 દુ 6, શેષ વધી 1, ઉપરથી ઉતારો 5, 3 પંચા 15, શેષ 0. શું આવ્યું ભાગફળ? 425. શું મળે છે આપણને? 425. ચાલો હવે 425ના ભાગ પાડવાના થશે પાછા, બરોબર? જે જે ભાગફળ આવતું છે એને ભાગ પાડતા જવાના છે. તો આપણે શરૂઆત કરીએ સરવાળાથી. 5 ને 2 7, 7 ને 4 11. તો 11 3ના ઘડીએમાં ન આવે. 3 પછી કોણ આવે છે? અવિભાજ્યમાં હો, 4 નહીં, અવિભાજ્યમાં 3 પછી 5 આવે. શું આવે? 5. તો 5 કઈ કઈ સંખ્યા વડે આપણે નિશેષ 5ને ભાગી શકીએ છીએ? 5 વડે. તો કે જેનો એકમનો અંક શું હોય? 5 અથવા 0. આ બધી સંખ્યાને 5 વડે ભાગી શકાય છે. આ 5ની ચાવી મેં તમને આપી હો. આ 3 દાખલા, આપણે ત્રીજો દાખલો ગણીએ છીએ. આ 3 દાખલામાં 2ની, 3ની, 5ની ચાવી આવી ગઈ છે. યાદ રાખવી જવાબદારી તમારી. નો યાદ રાખો તો ભાગાકાર કરો અને ટાઈમ બગાડો. રેડી? તો આને 5 વડે સરળતાથી ભાગી શકાય, કારણ કે આનો એકમનો અંક શું છે? 5 છે. ચાલો 425 ભાગ્યા 5 કરીએ આપણે મિત્રો. તો 5 અઠ્ઠા 40, શેષ 2, ઉપરથી ઉતાર્યા 5, પચું પચું 25, શેષ 0 થઈ ગયો, એટલે અહીંયા મળે છે તમને 85. હજી એમાં જો એકમનો અંક 5 છે, એટલે હવે 5 વડે ચાલશે, બરોબર? તો આને આપણે 5 વડે ચલાવીએ 85ને, તો 5 અવિભાજ્ય અંક થયો. તો હવે 85ને 5 વડે ભાગો એટલે 5 એકુ 5, 3 વિધા 35, 5 સત્તા 35, એટલે 17 પંચા 85. અને 17 પણ કેવા થયા મિત્રો? અવિભાજ્ય થયા. ખ્યાલ આવી ગયો ને? બરોબર? બસ પૂરું થઈ ગયું. હવે અહીંયા આપણે એના અવયવ લખીએ હવે. તો કે 38 25 બરાબર 3 કેટલી વખત આવે છે? 1 અને 2, એટલે કે 3ની 2 ઘાત આવે છે. 5 2 વખત, તો 5ની 2 ઘાત આવે છે, અને 17 એક વખત, એટલે 17 એમને એમ લખી નાખીએ. થઈ ગયા અવયવ સરળતાથી, બરોબર? જો ધીરે ધીરે સંખ્યા થોડીક ટફ થતી જાય છે. 140, 156, 38, 25, 5005. જોઈ છે ને? જોઈ લઈએ. ચાલો 5005. ચોથા નંબરની સંખ્યા 5005. ચાલો 5005ને આપણે સરળતાથી ચેક કરવું હોય તો બેકી સંખ્યા નથી એટલે બગડો ભૂલી જાઓ. 5 ને 5 10 થાય એટલે તગડો ભૂલી જાઓ. 10 કે 3ના ઘડિયામાં આવે નહીં. તો હવે 5 એવા એકમનો અંક 5 છે તો કે યસ, તો કે 5 વડે ચાલશે અને સરળતાથી ચાલશે. ભાગાકાર એકદમ ઇઝી થઈ ગયો. જો 5 એકુ 5, 2 0, તો આપણે 2 0 ભાગફળમાં મૂકી દેવાના ને ભાઈ, <laughs> આપણો વાંધો છે. ઉપર ઉતાર્યા, ઉપર મૂકી દો. પાછા 5 આવ્યા, 5 એકુ 5. ઘણા અહીંથી એવું માની લે કે 1001 ભાગ જ ન પડે, અવિભાજ્ય છે. ખોટું. ચેક કરવાનું ભાઈ. શું કરવાનું? ચેક કરવાનું. કારણ કે 5 વડે તો ચાલશે નહીં. તો આપણી પાસે ઓપ્શન 5 પછી કોણ આવે છે? તો કે સાહેબ 5 પછી 7 આવે છે. તો 7ની ચાવી તો મારી પાસે છે નહીં, બરોબર છે, પણ તમને યાદ રહેશે નહીં એવી ચાવી છે. જુઓ આગળ ચેક પણ કરીએ આપણે. 7 એકુ 7, 3 0, 7 4 28, 2 1, 7 તેરી 21. ચાલો, શેષ 0 થઈ ગઈ. જોવો જી, એટલે આ રીતના આપણે ભાગાકાર જ કરવા પડશે, જેથી કરીને આપણે સરળતાથી શોધી શકીએ. હવે સાતની ચાવી શું છે મિત્રો, તો આપણે ચર્ચા કરી લઈએ કે સાતની ચાવી કંઈક આવી આવે છે કે તમારી પાસે જે આંકડો આપ્યો છે તમને કે ભાઈ 1001 આપ્યો છે, બરોબર? શું કરવાનું છે? એમાંથી એકમનો અંક કાઢી નાખો, એટલે કેટલા વધે છે? તો કે 100 વધે છે. એકમનો અંક શું હતો? 1. એકના બમણા કેટલા થાય? 2. તો આ 100 જે વિધા હતા એમાંથી 2ને શું કરવાના? તો કે બાદ કરવાના, એટલે કેટલા વિધા? 98 વિધા, બરોબર? આવું બે અંક મળે ને તાલેજી કરી જવાનું. તો બે અંક મળી ગયા આપણને. રેડી? હવે 98 ને 7 વડે ભાગી શકાય છે કે ચેક કરી લેવાનું, ઓલું 1001 કરવાનું જ આવવું પડે. આ શોર્ટકટ છે 7ની ચાવીની, બરોબર? તો કે સાહેબ એને ભાગી શકાય? તો કે હા, 14 સત્તા 98, ઘડી આવડતા હોય થાય, 14 સત્તા 98. રેડી? તો આના આપને અવયવ મળે છે ભાઈ. 7 સાથે કોણ આવે છે? તો કે 7 અવિભાજ્ય અંક સાથે 143 આવે છે. કોણ આવે છે? 1 4 and 3, બરોબર? 143 આ આપણને ભાગફળ મળે છે. હવે 143 આવ્યું, તો હવે ફરીથી આપણે એના વિશે વિચારવાનું કે આ સંખ્યા કઈ અવિભાજ્ય સંખ્યા વડે ચાલશે, બરોબર? 7 વડે તમે ચલાવ્યું જ છે, એટલે 7થી જ શરૂ કરીએ, આગળ 2 3 ને 5 કંઈ કરવાની જરૂર નથી ભાઈ, બરોબર? કરી ચૂક્યા છીએ. તો 7 વડે હું 143ને ભાગ ચલાવવા જાઉં કે ભાઈ 143 ભાગ્યા 7 કરું એટલે 7 2 14, ઉતાર્યા 3, ભાગ તો હાલતો નથી, પૂરું થઈ ગયું. એટલે કે 7 વડે ચલાવી શકાય નહીં. તો પછી હવે એની વિભાજ્ય સંખ્યા કઈ આવે 7 પછી? તો કે 8 નો આવે, 9 નો આવે, 10 નો આવે, ને કોણ આવે? 11 આવે ભાઈ. કોણ આવે? 11. તો ચાલો 143 ભાગ્યા 11 કરીએ. પછી 11ની ચાવી આપું, યાદ રહે તો, બરોબર? જો 11 એકુ 11, 3 વિધા 33, 11 તેરી 33, એટલે ઉપર શું મળ્યું તમને? 13 મળી ગયા. ચાલો પહેલા આપણે લખી લઈએ અહીંયા, બરોબર? કે 11 વડે મને શું ભાગ મળે છે? તો કે 13નો ભાગ મળે છે, 13 અવિભાજ્ય છે. હવે એનો અવયવ લખીશ, 5005, 5 એકવાર, 7 એકવાર, 11 એકવાર, 13 એકવાર. સાહેબ 11ની ચાવી આપી દો ને, આપી દઈએ. ચાલો જો કોઈ પણ સંખ્યા છે તો કે ભાઈ આ સંખ્યા હતી, એક મૂકીને એક અંકનો સરવાળો ઝીકી નાખવાનો, બરોબર? એક મૂકીને એક અંક લેવાનો, તો કે 3 ને 1 4, આ તો એકલો વિધો 4, બરોબર? આ બેની શું કરવાની? બાદબાકી. શું કરવાની? બેની બાદબાકી. બાદબાકી કાં તો 0 આવી જોઈએ. શું આવી જોઈએ? 0. અથવા એ બાદબાકી છે ને આવી આવી જોઈએ, 11 વધવા જોઈએ, 12, 22, 33, 44 આવા વધવા જોઈએ, એટલે કે 11ના ગુણિત રહેવા જોઈએ. તો એ સંખ્યા 11 વડે સરળતાથી આપણે નિશેષ ભાગી શકીએ છીએ. રેડી? ત્યાર પછી છેલ્લો દાખલો જોઈએ આપણે.
7429, પાંચમો સમ 7429. હવે જોતા જેવું લાગે છે આ દાખલામાં મને કે જો એકમનો અંક 9 છે એટલે 2 વડે નો હાલે. સરવાળો કરીએ, 9 10 11, 11 ને 4 15, 15 ને 7 22, તો 3ના ઘડીએમ 22 નથી આવતું ભાઈ. શું થાય 3ના ઘડીએમ? 321, એટલે ત્રણેય કેન્સલ. પછી કોણ આવે? તો કે 5, તો એકમનો અંક 5 તો છે નહીં, એ કેન્સલ. પછી કોણ આવે? તો કે 7. 7માં મેં શું કીધું હતું? જો આ યાદ રાખવાનું, 742 લખી લ્યો. લખી લીધા? 9 કાઢીને ડબલ કરો, 18, 18 આમાંથી બાદ કરો. ચાલો બાદ કરીએ એટલે આ રીતના બાદ બાકી કરીએ, 12માંથી 8 જાય 4, 3માંથી 1 જાય 2 અને 7. શું આવ્યું? 724 આવ્યા. હજી એક કરવું પડશે, 72 રાખો, 4ના ડબલ બાદ કરો એટલે કે 8, 72માંથી 8 કાઢો તો શું વધે ભાઈ? અહીંયા 6, અહીંયા 12, 12માંથી 8 જાય 4 અને અહીંયા 6. હવે જુઓ 64 આવ્યા. હવે 64ને તમે 7 વડે ભાગી શકો તો કે નહીં. સત્યુ સત્યુ 49, 7 અઠા 56, 7 નવા 63, 7 દાન 70, એટલે કેન્સલ, એટલે 7 હાલશે નહીં. 7 પછી કોણ આવે? તો કે 8 નહીં, 9 નહીં, 10 નહીં, 11. 11ની ચાવી હમણાં જ હજી હું આપી ચૂક્યો છું ભાઈ. જો 7 4 2 9, આ બેનો સરવાળો કરો, એક મૂકીને એક, તો કે સાહેબ એ 13 થાય. આ બેન સરવાળો કરો તો કે 7 ને 2 9 થાય. 13માંથી 9 કાઢી નાખો તો કેટલા વધે? 4 વધે ને. તો જો 0 વિધો નહીં, 11નો ગુણિત વિધો નહીં, 11 વડે હાલશે નહીં. તો 11 પછી કોણ આવે? 12. 12 તો અવિભાજ્યમાં ન આવે, તો કોણ આવ્યું? 13. હવે તો આપણે ચેક જ કરવાનું છે, આપણી પાસે ચાવી પૂરી થઈ ગઈ, બરોબર? 11 સુધીની છે આપણી પાસે. ચાલો 13 વડે શરૂ કરીએ. 13નો ઘડિયો ન આવડતો તો મોઢે કરવાનો રહેશે. ચાલો 13 એકુ 13, 13 દુ 26, 13 તેર 39, 13 ચોક 52, 13 પંચા 65, 13 છક 78, ભાગ હાલે નહીં. 13 પંચા 65 એટલે કે 65. બાદબાકી કરીએ, અહીંયા વધશે 14, અહીંયા વધશે 6, એટલે અહીંયા 0, 14માંથી 5 કાઢો એટલે 9 અને ઉપરથી ઉતાર્યા 2. ચાલો 13 છક 78, 13 સત્તા 91, એટલે એ ચાલશે. જો 13 સત્તા 91, 2માંથી 1 જાય 1, ઉપરથી ઉતાર્યા 9. હાયલું નો હાયલું? જોયું 19 થઈ ગયા. ખ્યાલ આવ્યો? એટલે ભાગ હાલતો નથી, બરોબર? 13ના ઘડિયામાં થોડા 19 આવવાના છે કે ભાઈ, ન આવે ને? તો હવે 14 નહીં, 15 નહીં, 16 નહીં, હવે અવિભાજ્ય કોણ આવે? તો કે 17 આવે છે. તો ચાલો 17 સાથે આપણે ચેક કરવું તો પડશે જ ભાઈ, એના વગર આપણો કઈ આપણે ભાઈ કોઈ રસ્તો બીજો છે જ નહીં, બરોબર? ક્યાંક તો હશે જ ને, ક્યાંક તો હશે જ, બરોબર? એ આપણે ગોતવાનો છે, કારણ કે શરૂઆતમાં તમને નાની સંખ્યા આપી એટલે મજા આવી ઘડીક વાર કે હાલે 140 ને 156, આ તો હેલું હેલું છે, બરોબર? પણ સંખ્યા મોટી થાય થોડી તકલીફ પડતી જશે, બરોબર? ચાલો આપણે આને કેટલા વડે ભાગવાની વાત કરીએ આપણે? તો કે 17 વડે ભાગવાના છે સાહેબ. ચાલો 17 એકુ 17, 17 દુ 34, 17 તેરી 51, 17 ચોક 68, 17 પંચા 85, 17 ચોક 68, 68માં 74માંથી 68 બાદ કરો, 69, 70, 71, 72, 73 ને 74, 6 વિધા ભાઈ, એટલે 62 આવશે. બગડો ઉતાર્યો, 17 તેરી તો કે 51, 62માંથી 51 કાઢો, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, એટલે કે 11 વધશે, બરોબર? ઉપર ત્યારે 9. હવે 17ના ઘડિયામાં 119 આવે સાહેબ? તો કે હા આવે છે. ક્યાં આવે છે? તો કે સાહેબ 17 સત્તા 119, બરોબર? એટલે શેષ થઈ ગઈ 0, 0 થઈ ગઈ, એટલે આપણે 17 વડે ભાગ મળ્યો અને એ ભાગ એ ખતરનાક મળ્યો છે 437. અવિભાજ્ય સમજી નહીં લેવાની, જ્યાં સુધી આપણે ભાગાકાર કરવાની કેપેસિટી હોય ત્યાં સુધી કરી જ જવાનો છે, બરોબર? હવે આપણે 437ને આપણે 17 વડે ચલાવશું. આગળ તો બધું ચેક કરીને આવ્યા છે. 17 તેરી 51, 17 દુ 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, એટલે 9 વિધા 97, બરોબર? 17 ચોક 68, 17 પંચા 85, 17 છક 102, એટલે ભાગ હાલતો નથી. 17 પછી 18, 18 નો હાલે, પછી 18 પછી કોણ આવે? તો કે 19 આવે. ચાલો 19 ચેક કરીએ, કરવી જ પડશે ને, થોડું ચાલશે. 19 દુ 38, 19 તેરી 57 નો ચાલે, 19 દુ 38. ચાલો 43માંથી 38, 39, 40, 41, 42, 43, 5 વિધા ભાઈ, ઉપરથી ત્યારે 7, 57 આવ્યું ભાઈ, 19 તેરી 57 મળી ગયો. હાલો હિસાબ આપણને રેડી. એટલે આનો ભાગ હું 19 ચલાવું ત્યારે મને ભાગફળ મળે છે 23, અને 23 ખુદ કેવી છે? અવિભાજ્ય. વાત પતી ગઈ અહીંયા. તો આપણે એના અવયવ લખીએ, 74 29 બરાબર 17, 19 અને 23. તો મિત્રો 5 સંખ્યા આપણે જોઈ, બરોબર? તો સૌથી ટફ સંખ્યા આપણને લાગતી હોય તો એ કઈ હતી? તો કે 74 29. રેડી મિત્રો? તો મિત્રો આપણે આજે આ વિડીયોની અંદર આપણે આટલું રાખીએ. આના પછીનો જે સવાલ છે તે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું. નમસ્કાર.